જય શિવશંકર, જય ભોળાનાથ. સોમવાર સ્પેશિયલ ખૂબ જ સુંદર ભોળાનાથનું ભજન. ભજન મેં નીચે લખીને આપેલું છે, ભજન સાખીની સાથે, સાખી અને ભજન બંને નીચે લખીને આપેલા છે, તો જરૂરથી સાંભળજો. તમને મારું આ સોમવાર સ્પેશિયલ ભોળાનાથનું ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ભોળાનાથ, હર હર મહાદેવ. હે જળને દૂધની લોટી ભરી અને બીલીપત્ર લીધા હાથ. જળને દૂધની લોટી ભરી અને બીલીપત્ર લીધા હાથ. શ્રાવણ માસ આવ્યો ઢુકડો, શ્રાવણ માસ આવ્યો ઢુકડો, હેજી સાલો ભજવાને ભોળાનાથ, હેજી સાલો ભજવા ભોળાનાથ. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. મારા ભોળાનું રૂપ અદ્ભુત છે, મારા ભોળાનું રૂપ અદ્ભુત છે, જોતા મારું મન હરખાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય, જોતા મારું મન હરખાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. મારા ભોળાને જટા સોહાય છે, મારા ભોળાને રૂડી જટા સોહાય છે, જટામાં ગંગાજી સમાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય, જટામાં ગંગાજી સમાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. મારા ભોળા તો નીલકંઠ કહેવાયા, મારા ભોળા તો નીલકંઠ કહેવાય છે, ગળામાં સર્પોના હાર. આજ મારા ભોળાનાથ આવતા દેખાય, ગળામાં સર્પોના હાર. આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય.
વાઘાંબર વસ્ત્ર એને કેવા શોભે છે, વાઘાંબર વસ્ત્ર એને કેવા શોભે છે, નંદી પર અસવાર થાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. નંદી પર અસવાર થાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરૂ સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. કૈલાસ પર્વત પર સમાધિ લગાવી, કૈલાસ પર્વત પર સમાધિ લગાવી, દુનિયાનું ભાન ભૂલી જાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. દુનિયાનું ભાન ભૂલી જાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરૂ સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ગંગા કિનારે જેણે ધૂણી રે ધખાવી, ગંગા કિનારે જેણે ધૂણી રે ધખાવી, ભક્તો સૌ દર્શન જાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ભક્તો સૌ દર્શને જાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરૂ સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. શ્રાવણ માસ છે શિવજીને વાલો, શ્રાવણ માસ છે શિવજીને વાલો, ભાવેથી શિવ પૂજા થાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ભાવેથી શિવ પૂજા થાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. પ્રભુ સત્સંગ મંડળ એની ભક્તિ કરે છે, એક તારા શરણોની આશ, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. એક તારા શરણોની આશ, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય.